વડોદરાના પાદરામાં કિશોરને કરંટ લાગ્યો છે અને કિશોરનું મોત નીપજ્યું છે. વીજ કરંટ લાગતા આશાસ્પદ કિશોરનું મોત નીપજ્યું. ગટરના પાણી રોડ પર ભરાતા પાણીમાં કરંટ ઉતર્યો છે અને સાયકલ સવાર કિશોરને વીજ સંપર્કમાં આવ્યો અને તેને કરંટ લાગ્યો અને તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. 108 મારફતે કિશોરને હોસ્પિટલ ખસેડાયો છે. ગટરના પાણી રોડ ઉપર ભરાતા પાણીમાં કરંટ ઉતર્યો અને સાયકલ સવાર કિશોરને વીજ સંપર્કમાં આવ્યો અને તે બાદ તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. 108 મારફતે તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. વડોદરાના પાદરા શહેરમાં કિશોરને કરંટ લાગ્યો તો વીજ કરંટ લાગતા કિશોરે પોતાનો જીવ ગુમાવ્યો છે. સંવાદદાતા Nilesh Brahmbhatt ફોનલાઈન પર જોડાયા છે. જી, પાદરામાં કિશોરને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું, શું વિગત?
જી સ્મિતા, પાદરામાં શહેરમાં જ્યારે કિશોર ઘરેથી સાયકલ લઈ નીકળ્યો ત્યારે તેના માતાના મુખ પર એક સ્મિત હતું, એ સ્મિત રુદનમાં ફેરવાયું છે. વરસાદની સિઝન છે, પાદરામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ રહે છે, ત્યારે જ્યારે પાદરામાં વરસાદ પડ્યો ત્યારે વીજ થાંભલા પરથી જીવંત વાયર પણ પાણીમાં પડ્યો હતો અને ત્યાંથી કિશોર સાયકલ લઈને પસાર થઈ રહ્યો હતો ત્યારે કિશોરને કરંટ લાગ્યો છે અને તે સાયકલ પરથી ઢળી પડ્યો. કિશોર જે કરંટ લાગવાથી ભોગ બન્યો હતો તે રોડ પર ઢળી પડ્યો, પરંતુ જીવંત વાયર પણ હતો એટલે કરંટ ત્યાંથી પાસ થઈ રહ્યો હતો. એટલે નાગરિકોએ પ્રથમ જે જીવંત વાયર હતો તેને ડિસ્કનેક્ટ મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીને બોલાવીને કર્યો અને ત્યારબાદ 108 મારફતે દવાખાને પહોંચાડ્યો. પરંતુ એક માતા પિતાનો વંશના અંશ પૂર્ણ થયો છે એટલે કિશોરનું મોત થયું છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સ્માર્ટ સિટી વડોદરાના અનેક વિસ્તારોમાં નાગરિકોને તકલીફ પડે તે રીતના સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ સ્માર્ટ વાયરની જરૂર છે, સ્માર્ટ મીટરની નહીં, તેવું પાદરાના નગરજનો પણ કહી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જનતાના પ્રતિનિધિ પર પણ ફટકાર લગાવી રહ્યા છે કે માત્ર ને માત્ર વિકાસના નામે કટકી ખાઈ શકાય તેવા જ કામોની દરખાસ્ત મહાનગરપાલિકા હોય કે જિલ્લા પંચાયતમાં મૂકવામાં આવે છે, પરંતુ જે મોટી ભૂલ દેખાઈ રહી છે કે જે કેટલાય વર્ષોથી થાંભલા ઢળી પડે એવા હોય છે, વીજ વાયર તૂટી પડે એવા હોય છે, એના તરફ દુર્લક્ષ સેવાઈ રહ્યું છે. એના જ કારણે કોઈ માતા આજે વંશ વગરની થઈ છે. જી.
બિલકુલથી જાણકારી આપવા બદલ આપનો આભાર. તો વડોદરાના પાદરા શહેરમાં કિશોરને કરંટ લાગ્યો અને તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. વીજ કરંટ લાગતા આશાસ્પદ કિશોરનું મોત થયું છે. કિશોરના મોતથી પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ છે. ગટરના પાણી રોડ ઉપર ભરાતા પાણીમાં કરંટ ઉતર્યો હતો.